માનો કે 3000 પ્લસ તો પેટર્ન હશે જ, 3000થી વધુ ડિઝાઇન.
ઓહો,
તે પણ 500 રૂપિયાનું મિનિમમ બિલ બનશે તો પૂજાની થાળી, કંકુ, ચોખા, લખાણ, કવર એ બધું ગિફ્ટ.
હા, બરાબર. વ્યવસાયની વ્યસ્તતામાંથી સમય કાઢીને પરિવાર સાથે આનંદની પળો માણવાનો સમય આવી ચૂક્યો છે. આ આનંદની પળો એટલે તહેવારની પળો, અને તહેવાર એટલે ખરીદી, અને ખરીદી એટલે જલારામ નોવેલ્ટી મોલ. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. એડ્રેસ તો તમે જાણો જ છો, આપણે નગર દરવાજા પાસે આવો એટલે ડાબા હાથ ઉપર જે કે.બી બેકરી વાળી શેરી છે અહીંયા જ. ભાઈ ભાઈ, જમાવટ જમાવટ જેવું અત્યારે માહોલ જલારામ નોવેલ્ટી મોલની અંદર. પિન્ટુભાઈ, આ વખતે તહેવાર ઉપર રાખડીમાં કલેક્શનમાં શું કઈ વિશેષ?
આ વખતે પહેલાં તો શ્રાવણ માસના બધાને જય મહાદેવ અને રામ મંદિર બન્યું છે એનું જય શ્રી રામ.
મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.
હવે કહેવાનું એ કે આજનો પવિત્ર શ્રાવણ માસ આજથી શરૂ થાય છે, તો બહેનોને ભાઈઓ માટે રાખડી લેવાની છે, બરોબર?
હા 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 હા
દર વખતે અમે ખૂબ લઈ આવી છીએ કહું, પણ આ વખતે એક્સ્ટ્રા લઈ આવ્યા છીએ જય શ્રી રામ.
હા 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 હા,
જય શ્રી રામની રાખડી રામ મંદિર બન્યું છે એટલે એટલી તદ્દન મસ્ત નવી વેરાયટી આવી છે.
વાહ,
એમાં 100થી પ્લસ ડિઝાઇન છે જય શ્રી રામમાં, પ્લસ ચાંદીની 1 ગ્રામ પાલિશવાળી, એડી ડાયમંડની, ચંદન રિયલ, કલકત્તી, ભાઈ ભાભી કપલ, તમે જે બી આઈટમ માંગશો એ અમારે તમને જલારામ નોવેલ્ટી મોલમાં જોવા મળી જશે.
ઓહો હો હો, હા હા, વાહ, હા હા હા. એમની અંદાજે અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી વાળું ટોટલ કેટલી થતી હશે?
માનો કે 3000 પ્લસ તો પેટર્ન હશે જ, 3000થી વધુ ડિઝાઇન.
ઓહો,
ત્રણ બેન ભેગા આવ્યા છે, બધાને એક સરખી ગમી છે તો જલારામ નોવેલ્ટીમાં 100% મળી જશે.
આમ તો દર વખતે આપને ત્યાંથી કંઈક રાખડીની ખરીદી કરે એના માટે સ્પેશિયલ ગિફ્ટ ને એવું બધું રાખતા હો, આ વખતે હે?
100%. આ વખતે પણ 500 રૂપિયાનું મિનિમમ બિલ બનશે તો પૂજાની થાળી, કંકુ, ચોખા, લખાણ, કવર એ બધું ગિફ્ટ.
હા, બરાબર, ઓકે,
એના એક પણ રૂપિયો નહીં. કવર 500ની ખરીદી ઉપર 1, 2, 3 માંગે તો પણ આપી દઈએ, બરોબર?
રેડી કહેવાય. લ્યો, એમની હારોહાર આપણે નીચલા માળે શું શું બીજું બહેનોની ખરીદી માટે છે, શું કાંઈ છે?
રેગ્યુલર મારે અહીંયા તમારે ઇમિટેશન જ્વેલરી, કોસ્મેટિક, પછી તમારે બેંગલ્સ છે, છાબાણાની ટોટલી વસ્તુ મળી જશે.
હા હા હા, ઓકે,
છાપ ચુંદડીની ખરીદી કરવી હોય, લગ્નની ખરીદી કરવી હોય એટલે જલારામ નોવેલ્ટી મોલમાં આવી જવાનું.
હા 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 હા, રેડી કહેવાય.
તમને 100% A to Z વસ્તુ અહીંયા મળી જશે.
લ્યો,
પછી બ્યુટી પાર્લર હોય તો એના માટે તમારે હેર સ્ટ્રેટનર જે વેક્સ છે કે કોઈ બી પાર્લરની મેકઅપની કીટ કયો, કોઈ બી સામાન કયો, તમને બધો સામાન અહીંયાથી મળી જશે, એ ટુ ઝેડ વસ્તુ,
ઓકે, હા હા, હમ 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 હમ, હા બરાબર, રેડી કહેવાય. લ્યો, આય હાય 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 હાય, અહીંયા પેલા માળે તો જમાવટ જમાવટ જેવી આખી ગોઠવણી ને બધું કમ્પ્લીટ કમ્પ્લીટ છે. આ બાજુ બહેનો માટે વાર તહેવારે એ બધે રાખડી તો લઈ જાય છે, પણ પહેરવેશમાં નવું આવી ગયું
બધું ફૂલે ફૂલ.
એમ.
તમારે વેસ્ટર્ન ટોપ કયો, કોટ સેટ કયો, કુર્તી કયો, જીન્સ કયો, કોઈ બી મેચિંગ લઈ આવો, કોઈ બી કુર્તીની લેગીસ કયો, પછી લેડીઝ વેર છે, જેન્ટ્સ વેરમાં નાઇટ વેર કયો, પર્સનું એટલું બધું કલેક્શન છે, પછી 100 પીસનું એટલું બધું કલેક્શન છે.
હા હા, હા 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 ઓકે. નહીં, અત્યારે તહેવાર ઉપર શું રાખડી બાંધવા આવે ને તો પાંચ બેનું હોય, પાંચ બેનું હરખા જોડી કપડાં જોતા હોય, મેચિંગ મેચિંગ જોતું હોય, એ મળી જાય આપણે ત્યાંથી.
અહીંયા મળી જશે તમારે.
એમની થોડુંક અત્યારે જમાના પ્રમાણે રિટર્ન ગિફ્ટની સિસ્ટમ છે.
હા
રાખડી બાંધે તો ભાઈએ બેનને કંઈક દેવું પડે, તો એના માટે તમારી ગિફ્ટની વ્યવસ્થા?
હા, અમારી પાસે પૂરેપૂરી એની પણ વ્યવસ્થા છે. રિટર્ન ગિફ્ટમાં તમારે મગ છે, બાર્બી પ્રિન્ટવાળી ઢીંગલીવાળા ઢીંગલાવાળા મગ છે, કપ છે, પછી 100 પીસ છે, એ બધું પણ મળી જશે અહીંયાથી.
હા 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 હા,
તો આ બાજુ પર્સનું કાઉન્ટર છે આપણે, A to Z purse મળશે અહીંયા.
એમ ને?
અહીંયા લેડીઝ અંડર ગાર્મેન્ટ છે તમને, બરોબર.
હા હા, બરાબર.
લેડીઝ અંડર ગાર્મેન્ટમાં પણ ઘણી બધી વેરાયટી, બરોબર.
હા હા
પછી બ્રાન્ડમાં તમારે જોઈએ જોકી, વેનુસન, લિવાઇસ, તમે જે બ્રાન્ડ માંગશો તે પણ મળી જશે અહીંયા.
હા હા,
પછી જેન્ટ્સ ડિપાર્ટમેન્ટમાં જાઓ તો તમારે જેન્ટ્સની પણ દરેક વસ્તુ મળશે. અહીંયા લેડીઝોને કાંઈ ગિફ્ટ દેવી હોય તમારે કે જેન્ટ્સને ગિફ્ટ દેવા માટે, તો અહીંયા પણ તમારે જેન્ટ્સના કોટ સૂટ છે, ટોટલી બધા મેચિંગ મસ્ત મળશે.
ઓકે. હા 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 હા, બરાબર. વાહ.
પછી પેન કિચન ગિફ્ટ સેટ છે, એમાં પણ અઢળક વેરાયટીઓ.
હા હા હા, ભાઈ ભાઈ, આ માળે તો જમાવટ જમાવટ, ઢીંગલા ઢીંગલી જગોમગો થાય એવું બધું કલેક્શન રાખ્યું હે તમે.
પાર્ટી વેર ફ્રોક મળશે, પાર્ટી વેર સૂટ મળશે, નાઇટ સૂટ મળશે.
હા હા હા,
0થી લઈને 15, 16, 17 વર્ષ લગીના છોકરાનું તમારે A to Z collection મળી જશે. એમાં પછી રમકડા કયો તોય ભલે, ઘોડિયા કયો તોય ભલે, A to Z વસ્તુ તમને ગાડલી છે, મચ્છરજારી છે, ટેડી બિયર છે, બધું અહીંયા આ મળે તમને બધું.
બરાબર. હા હા હા, હમ, હા હા હા,
અને A to Z variety 0થી લઈને 15 વર્ષ લગીને તમને આ ફ્લોર ઉપર મળી જશે.
બરાબર.
પુષ્કળ વેરાયટી, તમે જે પણ સાઇઝ માંગશો, જે પણ વસ્તુ માંગશો, 100% મળી જશે.
<laughs> હા હા,
તમારે તિરંગાના ટી શર્ટમાં 50+ ડિઝાઇન જોવા મળશે. તમારે જોઈએ જીયાણામાં તમારે આલીકોર આખું સ્પેશિયલ આપણું જીયાણાનું કાઉન્ટર છે, જ્યાં 0થી લઈ અને બોન બેબીનું બધું ટૂંકમાં એના એસેસરીઝમાં કહો તો ટોટલી રમકડા મળી જશે.
બરાબર. ઓકે. હા હા, બરાબર.
3 ફ્લોર ઉપર આવી જાઓ એટલે તમારે બધું ખરીદી થઈ જાય, બાળકોની થઈ જાય, મોટાઓની થઈ જાય.
હા, રેડી કહેવાય. લ્યો, તો બીજું કઈ વિશેષ મોરબીના લોકોને જતા જતા આપ કહેવા માંગતા હોય?
વિશેષમાં મોરબીના મને ગ્રાહકોનો ખૂબ જ પ્રેમ મળ્યો છે અને આવો નવો મળતો રહે.
વાહ. હમ હમ હમ,
ગ્રાહક આપણે ત્યાં ખૂબ આવીને સંતોષપૂર્વક જવાબ મળે છે આપણો, અને ગ્રાહક ખૂબ રાજી થઈને જાય છે.
હા હા, બરાબર.
મોરબીનો હું ખૂબ આભાર માનું છું. મેં ઘણી બધી ગ્રાહક અમને એમ કહે છે કે તમારી અમને ખૂબ આનંદ આવે છે, ખૂબ ખરીદી થાય છે.
હા હા હા,
તે બદલ RB ન્યૂઝનો અને અમારા મોરબીના તમામ ગ્રાહકોનો હું ખૂબ જ આભાર માનું છું.
તો બસ એ આભાર સાથે જ આવનારી તહેવારોની આ હારમાળાની અલગ અલગ દિવસે અલગ અલગ વિશેષ જે કપડાઓ આપણે પહેરવાના છીએ એની ખરીદી જલારામ નોવેલ્ટી સ્ટોરમાંથી અચૂક કરીએ. Thank you so much Pintubhai અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર, અને હું હતો તમારી સાથે ravi barasara.